Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાવન મહાશિવરાત્રી પર્વ નિમિત્તે શ્રી સોમનાથ મહાદેવ સાનિધ્યે શ્રી મહર્ષિ ગર્ગાચાર્ય ભવન, નખત્રાણા ખાતે શ્રી અખિલ કચ્છ ગર્ગવંશી ગરવા ગુરુ બ્રાહ્મણ સમાજ કારોબારી આયોજિત પ્રથમ સમૂહ સગાઈનું ભવ્યાતિ ભવ્ય આયોજન રંગારંગે સફળતમ રીતે સંપન્ન થયેલ. આ અવસરે શ્રી ગરવા બ્રહ્મ સમાજના પ્રમુખ રમણીકભાઈ ગરવા, મહામંત્રી ઘનશ્યામભાઈ ગરવા, ઉપપ્રમુખ નરસિંહભાઈ ગરવા, ઉપપ્રમુખ રાણાભાઈ ગરવા, ઉપપ્રમુખ મહેશભાઈ સરલે, ઉપપ્રમુખ કિશોરભાઈ ગરવા, ઉપપ્રમુખ રામજીભાઈ શેરડી, સંગઠન મંત્રી મણિલાલભાઈ નામોરી, મંત્રી સુરેશભાઈ શિખાણી, મંત્રી વિરેન્દ્રભાઈ ગરવા, પૂર્વ પ્રમુખ પ્રાણલાલભાઈ નામોરી. વિશેષતઃ આ સમૂહ સગાઈના મુખ્ય પ્રણેતા રામજીભાઈ ગરવા, સામાજિક આગેવાન મંગલભાઈ ગરવા, સામાજિક આગેવાન બાબુભાઈ ગરવા, મહિલા પાંખના પ્રમુખ શ્રીમતી કસ્તુરબેન ગરવા, મહામંત્રી શ્રીમતી પારુલબેન ગરવા, યુવા પાંખના પ્રમુખ દીપકભાઈ ગરવા, મહિલા પાંખના પૂર્વ પ્રમુખ કસ્તુરબેન શેખાણી, નિર્મળાબેન ગરવા, સામાજિક આગેવાન રમેશભાઈ ગુંદિયાળી, સામાજિક આગેવાન રમેશભાઈ દયાપર, સામાજિક આગેવાન રમેશભાઈ વડવા, સામાજિક આગેવાન વિશ્રામભાઈ કંઢિયા, સામાજિક આગેવાન કસ્તુરબેન જોગિલ, સામાજિક આગેવાન ખીમજીભાઈ રૂપાણી, સામાજિક આગેવાન એડવોકેટ નોટરી વિનોદભાઈ ગરવા, યુવા અગ્રણી પ્રકાશભાઈ જોગિલ સહિતના વર કન્યા પક્ષના માવિત્રો, વેવાઈ પક્ષો, સગા સ્નેહીજનો તેમજ આમંત્રિત મહેમાનો સહ ગરવા બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ સમૂહ સગાઈના મુખ્ય પ્રણેતા રામજીભાઈ ગરવા, સામાજિક આગેવાન મંગલભાઈ ગરવા, સામાજિક આગેવાન બાબુભાઈ ગરવા રહ્યા હતા તથા કાર્યક્રમના અધ્યક્ષ સમાજના પ્રમુખ રમણીકભાઈ ગરવાએ પ્રાસંગિક પ્રવચનમાં સમાજને એક તાંતણે બાંધીને ગરવા બ્રહ્મ સમાજના રીતિ રિવાજો મુજબ, સામાજિક બંધારણ મુજબ સગાઈ કરીને જેમ બને તેમ ઓછા ખર્ચ કરીને આવા સામૂહિક કાર્યોમાં સમાજને જોડાવા આહવાન કર્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહામંત્રી ઘનશ્યામભાઈ ગરવાએ કર્યું હતું તથા આભાર વિધિ રામજીભાઈ માંડણ સાહેબે કરી હતી.